એક્ટ્રેસ તમન્ના ભાટિયાએ હાલમાં રિયલ એસ્ટેટમાં રોકાણ કર્યું છે. એક તરફ એક્ટ્રેસે મુંબઈના અંધેરી વેસ્ટમાં 7.84 કરોડ રૂપિયામાં 5 વર્ષ માટે ભાડા પર કોમર્શિયલ પ્રોપર્ટી લીધી છે. તો રજિસ્ટ્રેશન ડોક્યુમેન્ટ અનુસાર તમન્નાએ આ 6065 ચોરસ ફૂટની કોમર્શિયલ જગ્યા 3 વર્ષ માટે 18 લાખ રૂપિયા પ્રતિ માસ ભાડે લીધી છે. ચોથા વર્ષે તે 20.16 લાખ રૂપિયા આ પ્રોપર્ટી માટે ભાડું ચૂકવશે અને પાંચમા વર્ષે અંતે તે 20.96 લાખ રૂપિયા ચૂકવશે. તો માહિતી અનુસાર તમન્નાની આ મિલકત જુહુ તારા રોડ પર નાણાવટી કન્સ્ટ્રક્શનના વેસ્ટર્ન વિન્ડ પ્રોજેક્ટના બેઝમેન્ટ અને ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી છે. જો રિપોર્ટ્સનું માનીએ તો 27 જૂને રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. તમન્નાએ ડીલ માટે 72 લાખ રૂપિયાની સિક્યુરિટી ડિપોઝિટ ચૂકવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.